જરાવાર માટે રાહ જોઈએ કે કોણ લાઈવ થઈ રહ્યું છે. 30 દિવસનું અનાઉન્સમેન્ટ કરેલું અને જોત જોતામાં આજે 21 દિવસ, યસ, આજે 21મો દિવસ છે અને 20 દિવસથી આપણે ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. અને હવેની જેટલી જેટલી પ્રેક્ટિસ આવી રહી છે તે એકદમ નાની નાની છે, પણ ખૂબ જ ઇફેક્ટિવ છે. તો જે લોકો કરી રહ્યા હશે એમને ખ્યાલ આવશે કે એટલો ટાઈમ તો આપણો દિવસમાં એમ જ વેસ્ટ થઈ જતો હોય છે. એની જગ્યાએ આપણે જ્યારે આ નાની નાની પ્રેક્ટિસીસ કરી લઈએ તો એનો બેનિફિટ થવાનો સ્ટાર્ટ થઈ જાય. તો આજની પ્રેક્ટિસ કઈ છે? આજની પ્રેક્ટિસનું નામ છે હાર્ટ મેજિક. આપણી પાસે જે હાર્ટ છે એના મેજિકનો યુઝ કરવાનો છે ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસથી. જય શ્રી કૃષ્ણ હંસાબેન. તો મેજિકલ હાર્ટ કે હાર્ટ મેજિક, જે પણ તમારે પ્રેક્ટિસનું નામ આપવું હોય આપી શકો છો. અને કરવાનું શું છે? હવે આટલા દિવસમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે જેમ જેમ ગ્રેટીટ્યુડ કરીએ છીએ અને તેમ તેમ આપણી અંદર એ ઇમોશન્સ વધતો જાય છે. જેટલી વાર કરીએ વધારે એટલી વખત એ વધતો જાય. અને આપણો પર્પઝ જ એ હતો 30 દિવસની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરવાનો કે જે બીજા ઇમોશન્સ આપણે ફીલ કરીએ છીએ, સુખના, દુઃખના, ગુસ્સાના, તેવી રીતે આપણે ગ્રેટીટ્યુડના ઇમોશન્સને ડેવલપ કરીએ. તો આ 20 દિવસની પ્રેક્ટિસમાં જેમ જેમ આપણે ગ્રેટીટ્યુડ વધારતા જઈએ, કરતા જઈએ, તેમ તેમ એ ઇમોશન આપણે ફીલ કરીએ. તો હવે ઇમોશન્સ આપણે ફીલ કઈ જગ્યાએથી કરીએ છીએ? આપણા હાર્ટથી. આપણું અહીંયા એક હાર્ટ ચક્ર હોય છે, અહીંયા હાર્ટ છે, તો એ હાર્ટથી આપણે જે ફીલ કરતા હોઈએ છીએ તે ઇમોશન્સ ડેવલપ થવાના શરૂ થઈ ગયા હશે અને એ ફિલિંગ વધવા લાગી હશે. અને એની માત્રા કદાચ બધાની અલગ અલગ હશે. અમુક લોકો હજુ પણ આર્ટિફિશિયલી કરતા હશે, પણ આ કરવાનું છે એટલે કરે છે, અને અમુક લોકો ખરેખર ફીલ કરતા હશે. તો આ ફીલ થાય છે એના પ્રૂફ શું છે કે જ્યારે તમે દિલથી ગ્રેટીટ્યુડ ફીલ કરો છો અને એ ઇમોશન્સ ખરેખર અંદર છે કે નહીં એનું પ્રૂફ છે કે ઘણી વખતે તમને ગૂઝબમ્પ્સ એટલે કે જે રૂવાટા ઊભા થાય તે થવા લાગે, ઓર એલ્સ ટિંગલિંગ ફિલિંગ એટલે કે જ્યારે ખાલી ચડી જાય ત્યારે કેવી ફિલિંગ હોય તેવી ફિલિંગ આપણા હાર્ટની આસપાસ ફીલ થાય, ઓર એલ્સ આંખમાં આંસુ આવી જાય, ઓર એલ્સ એકદમ હેપીનેસ ફીલ થાય. એ ઇમોશન્સ બે ઇમોશન્સને કનેક્ટ કરે છે કે ગ્રેટીટ્યુડ સાથે હેપીનેસની ફિલિંગ આવવા લાગે. તો આમાંનું કંઈ પણ જ્યારે તમને ફીલ થવા લાગે ત્યારે સમજી લેવું કે ગ્રેટીટ્યુડનો જે ઇમોશન્સ છે તે વધી ગયો છે, ડેવલપ થઈ રહ્યો છે યા ડેવલપ થઈ ગયો છે. તો હવે એને વધારે સ્પીડમાં કરવું હોય તો શું કરી શકાય? સમજો કે હજુ એટલું બધું ફીલ નથી થતું, ગ્રેટીટ્યુડ જોવાનું છે, તરફ લાઇટ ફેંકવાની છે કે મારો આ એરિયા પણ સારો છે અને હું ગ્રેટફુલ છું એના માટે, એટલે આપણે આપણું ફોકસ ચેન્જ કર્યું છે. પણ હજુ વધારવું હોય સ્પીડ વધારવી હોય, જે લોકોને નથી થઈ રહ્યું, જે લોકોને એ ફીલ નથી થઈ રહ્યું કદાચ યા ઓછું થાય છે, તો એની સ્પીડ વધારવા માટેની આજની જે પ્રેક્ટિસ છે તે છે મેજિક હાર્ટ. કારણ કે આપણા હાર્ટમાં આપણે ઇમોશન્સને ફીલ કરીએ છીએ, તો એ હાર્ટને આપણે મેજિકલ બનાવીએ જેથી એ ઇમોશન્સને ફીલ કરવાની આપણી સ્પીડ વધી જાય. તો કરીએ આગળની પ્રેક્ટિસ. એક મેસેજ છે, યસ રાઈટ, મને રિયલી હેપીનેસ ફીલ થાય છે, હું દુઃખી જ થયા કરતી. ઓકે, તો આ ઇમોશન્સ ચેન્જ થઈ ગયા. સેડનેસ ને દુઃખીની જે ફિલિંગ હતી, જે ઇમોશન હતા, તેમાંથી હવે ગ્રેટીટ્યુડની ફિલિંગમાં આવવાથી તમને હેપીનેસ ફીલ થવા માંડી છે. કોંગ્રેચ્યુલેશન રિંકલ. ઓકે, તો હવે આજની આ હાર્ટ મેજિક માટે આપણે 5 મિનિટ માટે મેડિટેશનની અંદર એ ફિલિંગને ફીલ કરીશું અને એની સાથે સાથે આપણા હાર્ટ પર આપણે ગ્રેટીટ્યુડનું મેજિક ફેરવીશું. સિમ્પલ મેડિટેશનમાં બેસીને કરવાનું છે, એ જે આપણે આગળની પ્રેક્ટિસમાં કરેલું છે તે જ રીતે. હું મ્યુઝિક સ્ટાર્ટ કરું છું અને આપણી પ્રેક્ટિસ કરીએ. તો જેટલા લોકો ઓનલાઈન છે તે લોકો બસ ફક્ત આંખ બંધ કરજો. હું જે બોલું છું તે ખાલી ફોલો કરવાનું છે, ઇન્સ્ટ્રક્શન્સને ફોલો કરજો. Please close your eyes. આંખ બંધ કરીને બંને હાથ, જો પલાઠી વાળીને બેઠા હોવ તો બંને હાથ બંને પગ પર, એટલે કે તમારા થાઈ પર ખુલ્લા રાખવાના છે અને આકાશ તરફ ખુલ્લા રાખવાના છે. હવે તમારા બ્રીધિંગ પર ફોકસ કરજો. શ્વાસ અંદર આવે છે અને બહાર જઈ રહ્યો છે, ખાલી એટલું ફોકસ કરજો. હવે એક ડીપ બ્રીથ લઈશું. ફરીથી એક ડીપ બ્રીથ લઈશું અને બહાર કાઢીશું. શ્વાસ અંદર, બહાર.
જ્યારે ડીપ બ્રીથ લઈશું ત્યારે એવું વિચારીએ કે પોઝિટિવ એનર્જી અંદર આવી રહી છે અને જ્યારે શ્વાસ બહાર કાઢીશું ત્યારે વિચારશું એ નેગેટિવ એનર્જી બહાર જઈ રહી છે. હવે ધીમે ધીમે બંધ આંખથી જ આપણું હાર્ટ જે જગ્યા પર છે તે જગ્યા પર આપણા મનને લઈ જઈએ. મનથી હાર્ટ તરફ ફોકસ રાખીએ. જમણો હાથ છે તે આપણું હાર્ટ જે જગ્યા પર છે ત્યાં લઈ જઈએ અને ત્યાં બસ રાખી દઈએ. એ હાર્ટને ફીલ કરીએ. આ હાર્ટ જ છે જ્યાં આગળ ઇમોશન્સને ફીલ કરી શકાશે. હવે હાર્ટને બસ ખાલી મનમાં thank you, thank you, thank you. જો તમે મોટેથી બોલી શકતા હોવ તો પણ વાંધો નથી અને મનમાં બોલવું હોય તો મનમાં થોડી વાર માટે બસ એ હાર્ટને ખાલી thank you કહેવાનું છે. મોઢા પર એક ખૂબ સરસ સ્માઇલ જાળવી રાખવાની છે. જ્યારે અંદરથી આ ગ્રેટીટ્યુડ ફીલ કરીએ ત્યારે આપણી આઉટસાઇડ દુનિયા એ રિઝલ્ટ આપે છે ગ્રેટીટ્યુડની ફિલિંગ્સથી, ગ્રેટીટ્યુડના ઇમોશન્સથી.
જ્યાં સુધી તમને સારું લાગે ત્યાં સુધી બસ એ હાર્ટ પર ફોકસ અને thank you. Thank you, thank you, thank you. હવે આપણે એક ડિઝાયર લિસ્ટની પ્રેક્ટિસ કરેલી હતી. જો એ લિસ્ટ તમારી પાસે હોય, જે લિસ્ટમાં લખેલું હતું તમારી શું શું ઈચ્છાઓ છે જે પૂરી કરવી છે, યા તો તમે બંધ આંખે એ લિસ્ટને યાદ કરી શકો છો, અને જો યાદ નહીં હોય, તમારી પાસે લખેલું હોય તો એ ખોલીને શાંતિથી એ લિસ્ટ વાંચી જાઓ અત્યારે જ. જો તમારી આસપાસ નહીં હોય અને જે ડિઝાયર છે તમને યાદ હોય તો બંધ આંખે બસ એ લિસ્ટને યાદ કરો અને સાથે સાથે હાર્ટને thank you કહેતા જાઓ. લિસ્ટમાંથી 1, 2, 3, 4, 5 જેટલું યાદ આવે બસ યાદ કરો અને હાર્ટને thank you કહો.
એ લિસ્ટ વંચાઈ જાય પછી ફરીથી હાર્ટ પર હાથ રાખીને thank you, thank you. એક ખૂબ સરસ સ્માઇલ સાથે હાર્ટને thank you, thank you, thank you. બસ ધીમે ધીમે હવે જ્યાં આગળ આપણે બેઠા છીએ ત્યાં પોતાના ધ્યાનને લઈ આવીએ. આપણી સામે પડેલા મોબાઈલ પર ફોકસ કરીએ બંધ આંખે અને બસ પ્રેઝન્ટમાં આવી જઈએ. ને જેવું કમ્ફર્ટેબલ ફીલ થાય ત્યારે તમે હાથ રબ કરીને ફેસ પર એનર્જીને ફીલ કરીને, આંખ પર એ ગરમ એનર્જીને ફીલ કરીને ધીમે ધીમે આંખ ખોલી શકીએ છીએ. ઓકે, પાછળથી ઘણા લોકો જોડાયેલા છે. હાય, હલો, જય મહાદેવ, કેમ છો? મજામાં છું. સો જે લોકોએ આખી પ્રેક્ટિસ કરી છે, જસ્ટ એક મેસેજ કરજો, શું તમે ફીલ કરી શક્યા છો હાર્ટમાં કંઈ પણ નાનું મોટું? રતુભાઈ નો મેસેજ છે, ખૂબ સરસ સેવા કરી રહ્યા છો બેનજી આપ, શિવ બાબા ખૂબ સુખી રાખે. Thank you so much. અમે ગ્રેટફુલ છીએ કે તમે આટલા સરસ બ્લેસિંગ્સ આપી રહ્યા છો. પ્રગતિ આપે, જીવન નિરોગી રહો. દિલથી Har Har Mahadev. Thank you, thank you, thank you so much for your best wishes. Jignaben hi, જય શ્રી કૃષ્ણ. સો કેટલા લોકોએ પ્રેક્ટિસ કરી, જસ્ટ એક મેસેજ ડ્રોપ કરી દેજો. Hansaben, feeling happy in the heart, yes, great.
નાની 5થી 10 મિનિટની પ્રેક્ટિસ હોય છે, જેટલી વાર માટે ફીલ કરવા માગો કરી શકો છો. અને જેના લીધે આપણે જે ગ્રેટીટ્યુડના ઇમોશન્સની સ્પીડ વધારવી છે તે આ હાર્ટ પ્રેક્ટિસથી, મેજિક હાર્ટથી તમે વધારી શકો છો. ચાલો, કોઈને કંઈ પૂછવું છે? કોઈ શેરિંગ છે આજનું? જેમ ગઈકાલે ઘણા લોકોએ શેરિંગ કરેલું હતું. શ્વેતા, હાય મેમ, આજ દિવસ સુધી હાર્ટને કોઈ દિવસ ધ્યાનમાં લઈને thank you નથી કહ્યું. યસ, આ બધું આપણે એટલું નોર્મલ છે પણ કરતા નથી હોતા, જેના માટે જ આ પ્રેક્ટિસ છે. આજે હાર્ટને thank you કહી બહુ જ હેપીનેસ અને પોઝિટિવ ફીલ થાય છે. Wow, great great, thank you Shweta sharing કરવા માટે. ઓકે, બીજા કોઈનું કોઈ શેરિંગ છે? રિંકલ, જિજ્ઞાબેન, જે લોકો રેગ્યુલર અટેન્ડ કરી રહ્યા છે, જેમના નામ મને યાદ છે, એમને પૂછું છું, કોઈ શેરિંગ હોય તો કરજો. કદાચ પાછળથી પ્રેક્ટિસ કરો, અત્યારે લાઈવમાં પાછળથી જોઈન થયા હો તો યુટ્યુબ પર બી તમે નીચે કમેન્ટ કરજો, જેથી હું જોઈ શકું છું કે તમને શું ફીલ થાય છે અને તમારી કમેન્ટ બીજા લોકો પણ જોઈ શકે છે, ફીલ કરી શકે છે કે આમને થાય તો મને પણ થઈ શકે છે. અને આ વિડીયોઝ તો લાઈફ ટાઈમ માટે યુટ્યુબ પર રહેવાના છે, એટલે જ્યારે જ્યારે જેટલા લોકો આ પ્રેક્ટિસ કરશે એ તમારા શેરિંગથી એમને પણ મોટિવેશન મળશે. તો thank you so much આજના દિવસે જોઈન થવા માટે. 21 દિવસથી કન્ટિન્યુઅસ તમે લોકો સાથે છો તેના માટે આઈ એમ રિયલી ગ્રેટફુલ. આવતીકાલે દિવસ 22મો ફરીથી મળીશું સવારે 8 વાગ્યે, અને જે 10 બ્લેસિંગ સવારે કાઉન્ટ કરવાના છે તે લખી લેજો. રાત્રે મેજિક સ્ટોનની પ્રેક્ટિસ સૂતા પહેલાં કરી લેજો. અચ્છા, શ્વેતા કઈ મેસેજ છે? Thank you so much, live આવીને ઘણા લોકો માટે બ્લેસિંગ્સ છે આ એક gratitude practice. Thank you so much. I am also grateful કે મને આ કરવાનો ચાન્સ ઉપરવાળાએ આપ્યો છે. હું આ બધું રીડ કરું છું અને આ પ્રેક્ટિસ કરી શકું છું અને લોકો સુધી પહોંચી શકું છું, તેના માટે હું પોતે પણ ખૂબ ગ્રેટફુલ છું. Thank you Shweta. Okay, તો આવતીકાલની પ્રેક્ટિસ છે 22મી, મેગ્નિફિસન્ટ આઉટકમ્સ. નામ થોડું અલગ છે, આપણે ગુજરાતીમાં સરસ રીતે કાલે સમજીશું અને 22મા દિવસની પ્રેક્ટિસ કાલે સવારે લાઈવમાં કરીશું. ત્યાં સુધી have a nice day, great day. Thank you so much. મળીએ આવતીકાલે. Take care.